Hi guys, good morning. તો શોર્ટ વીડિયો તો મૂકું જ છું, પણ આજે લોંગ વીડિયો થોડોક મૂકું છું. આજે હું રનિંગ રનિંગ કરવા તો આવું જ છું, પણ આજે તમને રનિંગ કરવા આવું એને હું તમને દેખાડું. જો અહીંયા મેં રનિંગ કરવા આવું છું આ રસ્તા પર. આ છે જંગલ. અહીંયા મસ્ત સૂરજ સવારમાં ઉગે છે. અહીંયા રોડ છે. બસ અહીંયા સવારમાં રનિંગ કરવા જઈએ છીએ. સવારમાં શાંતિ મળે છે મનને અને આખો દિવસ આમ કેમ હેપી હેપી મુમેન્ટથી જાય છે. નકર તો બોરિંગ ટાઈપ, કંઈ ખબર ન પડે, આળસ કેમ આળસુ થઈ જાય, હું કાંઈ કામ નથી કરવું એવું થાય. બાકી તમે જો રનિંગ કરવા ના જતા હો તો તમે પણ થોડું જાજો, જેથી તમારી શરીરની ફિટનેસ થોડી સારી રહે. પેટ વધી ગયું તો રનિંગ તાર ચાલવું, એટલે ટૂંકમાં પોતાના શરીર માટે થોડોક ટાઈમ આપજો. એકલું પૈસા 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 કરીને પૈસા ન દોડતા. બાકી જય હિન્દ, મળીએ બીજા વિડીયોમાં.